નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓગસ્ટમાં જે લેવાય એકમ કસોટી 22/8/2024ના રોજ ગણિતની એકમ કસોટી છે, તેમાં પ્રકરણ 14 અને 7નો સમાવેશ થાય છે. એનું આપણે સોલ્યુશન જોઈશું. એમાં પહેલો જ વિભાગ એ છે. વિભાગ એમાં કમાં તમને આપ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વર્ગ 10 અને 25ની મધ્ય કિંમત 17 થાય છે, વિધાન ખરું છે કે ખોટું? તો આપણને ખબર છે એ રીતે કે આ 10 છે એ અધસીમા છે અને 25 છે એ ઉર્ધ્વસીમા છે. મધ્ય કિંમત શોધવા માટે અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરીને તેને બે વડે ભાગવું પડે તો આપણને મધ્ય કિંમત મળે. તો આપણે આ જે 10 છે, 10 10 પ્લસ 25 ભાગ્યા 2 કરીએ, આ છે મધ્ય કિંમત, જેને આપણે એક્સઆઈ પણ કહી શકાય. તો કે 10 અને 25નો હું સરવાળો કરીશ તો 5 0 તો 5 થશે, 2 અને 1 3 થશે, ભાગ્યા 2. 35ના આપણે અડધા કર્યા તો 35 ભાગ્યા 2 કરીએ તો આપણો જવાબ 17.5 થાય, જે અહીં આપણને 17 આપ્યું છે અને આપણો જવાબ છે 17.5. એટલે આપણું આ જે વિધાન છે એ ખોટું થશે. કેવું થશે? ખોટું. એના પછી અવલોકનમાં સૌથી વધુ વખત આવતું અવલોકન એ મધ્યસ્થ છે તો કે ના. એ કોના માટે છે? તો કે ઝેડ માટે. ઝેડ એટલે કે બહુલક. ઝેડનું એક નાનું સૂત્ર છે જેમાં લખેલું છે કે સૌથી વધુ વાર આવતું અવલોકન એ ધોરણ 7માં આવે છે, પણ અત્યારે તમારે એક માર્ક્સમાં પૂછાય તો લખવાનું છે કે અવલોકનોમાં સૌથી વધુ વખત આવતું અવલોકન એ મધ્યસ્થ નહીં પણ શું છે? બહુલક એટલે કે ઝેડ છે. તો આ વિધાન કેવું થશે? ખોટું થશે. કેવું થશે? ખોટું. એના પછી ત્રીજું છે કે ઝેડ બરાબર 3m minus 2x bar. તો કે આ બહુલક, મધ્યસ્થ અને મધ્યક વચ્ચેનો સંબંધ દર્શાવતું એક સૂત્ર છે, જેનાથી આપણે બે કિંમતો તમને આપશે ઝેડ એમ, તો આપણે એક્સ શોધી શકીએ, એમ એક્સ આપ્યું હોય તો ઝેડ શોધી શકાય. તો કે આ રીતે આપણે ત્રણે ત્રણ કિંમતો વારફરતી શોધી શકાય. તો કે આ સૂત્ર સાચું છે કે ખોટું? તો કે આ સૂત્ર સાચું છે. તો કે ઝેડ બરાબર એ જ લખાય છે કે 3m માઇનસ 2 એક્સ બાર. તો આ વિધાન જે છે આપણું કેવું છે? સાચું છે. એના પછી મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે. તો હા, આ ત્રણે ત્રણ એ મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે કે જે મધ્યક એટલે કે આપણે એક્સ બાર કહીએ છીએ, મધ્યસ્થ એટલે કે એમ અને બહુલક એટલે ઝેડ. આ ત્રણે ત્રણ મધ્યવર્તી સ્થિતિમાનના માપો છે. હા, એના પછી પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાઓનો મધ્યસ્થ કેટલો બતાવ્યો છે આપણને? 5. અવિભાજ્ય સંખ્યાઓ છે તો આપણે 5 પહેલાં લખી નાખીએ. તો પહેલી અવિભાજ્ય સંખ્યા આવશે 2, પછી 3નો સમાવેશ થશે, 5 આવશે, 7 અને પછી 11. થઈ ગઈ 5. મધ્યસ્થ, તો મધ્યસ્થમાં વચ્ચે જે અવલોકન હોય એને આપણે મધ્યસ્થ કહીશું. વચ્ચે કયું અવલોકન છે? તો કે 5 છે. તો 5 એ મધ્યસ્થમાં આપ્યું છે. તો હા, તો આ વિધાન કેવું થશે? ખોટું. તો કે આપણે પહેલા ભાગમાં ખરા ખોટા જોયા છે, એના પછી આપણે ખાલી જગ્યાઓ જોઈશે. બીજો ભાગ હું મૂકીશ. આ વિડીયો તમે જોતા રહેજો. જય હિન્દ.